Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના 27મા અઠવાડિયાનો સોમવાર. ધર્મસભા આજે માતા મરિયમ ગુલાબમાળાના રાણીનો તહેવાર ઉજવે છે. શાસ્ત્રીઓ દ્વારા પૂછાયેલ પ્રશ્ન, મારો બંધુ કોણ? નો પ્રત્યુત્તર ઈસુ દ્વારા આપવામાં આવે છે. સાંભળીએ સંત લૂકૃત શુભ સંદેશ, અધ્યાય 10, કડી 25થી 37.
એક શાસ્ત્રીએ આગળ આવીને ઈસુની પરીક્ષા કરી જોવા એવો પ્રશ્ન પૂછ્યો કે,
ગુરુદેવ, શાશ્વત જીવન પ્રાપ્ત કરવા માટે મારે શું કરવું?
ઈસુએ કહ્યું,
શાસ્ત્રમાં શું લખેલું છે? શો પાઠ છે?
પેલાએ જવાબ આપ્યો,
તારે તારા પરમેશ્વર પ્રભુ ઉપર તારા પૂરા હૃદયથી, તારા પૂરા જીવથી, તારી પૂરી શક્તિથી અને તારા પૂરા મનથી પ્રેમ રાખવો અને તારા માનવ બંધુ ઉપર તારી જાત જેટલો પ્રેમ રાખવો.
ઈસુએ તેને કહ્યું,
તારો જવાબ સાચો છે. એ પ્રમાણે કર એટલે તને જીવન પ્રાપ્ત થશે.
પણ પોતાનો પ્રશ્ન નકામો નથી એમ બતાવવા ઈચ્છતો હોય તેણે ઈસુને કહ્યું,
પણ મારો બંધુ કોણ?
ત્યારે ઈસુએ જવાબ આપ્યો,
એક માણસ યરૂશાલેમથી યરીખો જતો હતો. એવામાં તે લૂંટારુઓના હાથમાં સપડાયો. તે લોકોએ તેના કપડાં ઉતારી લીધા અને સારી પેઠે માર પણ માર્યો અને તેને અધમુઓ મૂકીને પોતે ચાલતા થયા. હવે એવું બન્યું કે એક પુરોહિત તે રસ્તે થઈને નીકળ્યો, પણ પેલાને જોઈને બીજી બાજુ થઈને ચાલ્યો ગયો. આ જ રીતે એક પુરોહિત સહાયક પણ ત્યાં આવ્યો અને તે પણ તેને જોઈને બીજી બાજુથી ચાલ્યો ગયો. પણ એક શમરૂની મુસાફરી કરતો કરતો તે ઠેકાણે આવી પહોંચ્યો અને પેલા માણસને જોઈને તેના દિલમાં દયા પ્રગટી. તેણે તેની પાસે જઈ તેના ઘાવ ઉપર તેલ અને દ્રાક્ષાસવ રેડીને પાટા બાંધ્યા અને પોતાના જાનવર ઉપર બેસાડીને તે તેને એક સરાઈમાં લઈ આવ્યો અને ત્યાં તેની સંભાળ લીધી. ઉપરાંત બીજે દિવસે બે રૂપામહોરો કાઢીને તેણે સરાઈવાળાને આપી અને કહ્યું, તમે એની સંભાળ રાખજો અને તમે જે કંઈ વધારાનું ખર્ચ કરશો તે હું વળતા તમને આપી દઈશ.
હવે આ ત્રણમાંથી કોણ પેલા લૂંટારાઓના હાથમાં સપડાયેલા માણસનો બંધુ કહેવાય? તું શું ધારે છે?
પેલાએ જવાબ આપ્યો.
જેણે તેના ઉપર દયા લાવીને સેવા કરી તે.
ત્યારે ઈસુએ તેને કહ્યું.
તો જા, તું પણ એ પ્રમાણે કરજે.
Sneh Na Spandan. Spandan.
પ્રશ્ન પૂછીને જવાબ આપવાની ઈસુની વિશિષ્ટ શૈલી આપણે શુભ સંદેશમાં ઘણા પ્રસંગોમાં જોઈએ છીએ. અહીં શાસ્ત્રીના પ્રશ્નના જવાબમાં ઈસુ એને વળતો પ્રશ્ન પૂછે છે. શાસ્ત્રી અનુસંહિતા અને કર્મકાંડના ગ્રંથોના વચનો મુજબ સાચો જવાબ આપે છે. ઈસુ તેને એ પ્રમાણે કરવાનું કહે છે. પોતે ખાલી ખાલી પ્રશ્ન પૂછ્યો નથી એવું બતાવવા માટે શાસ્ત્રી બીજો પ્રશ્ન પૂછે છે, પણ મારો બંધુ કોણ? ઈસુના સમયમાં યહૂદીઓ માટે માનવ બંધુ એટલે બીજો યહૂદી માણસ, અન્ય કોઈ નહીં. ઈસુ તેમની બીજી શૈલી એટલે કે દ્રષ્ટાંત કથા દ્વારા તેને જવાબ આપે છે. ઈસુએ આપેલા દ્રષ્ટાંતમાંના પાત્રો દ્વારા ઈસુ એકસાથે કેટલાય પાસા આવરી લે છે. પુરોહિત, પોતાને પવિત્રતાનો પર્યાય સમજનાર અને કર્મકાંડને ધર્મપાલન સમજનાર, પણ ઈશ્વરની માનવબંધુ પર પ્રેમની આજ્ઞાની ઘોર ઉપેક્ષા કરવામાં લેશ માત્ર રંજ ના અનુભવે. પુરોહિત સહાયક, પુરોહિતના વંશ લેવીનો આ પુરોહિત સહાયક પુરોહિતનું આચરણ અને વલણ બિલકુલ પુરોહિત જેવું જ. શમરૂની, એવા વર્ગની વ્યક્તિ જે યહૂદી સમાજ માટે બહિષ્કૃત અને તિરસ્કૃત. મૂળ યહૂદી જ પણ ઈસવીસન પૂર્વે 722માં અશુર સામ્રાજ્ય દ્વારા પરાજિત થઈને બિનયહૂદી પુરુષો સાથેના લગ્નથી પેદા થયેલ એ પ્રજાને વર્ણસંકર ગણીને બહિષ્કૃત કરી દેવાઈ હતી. શમરૂનીના પાત્ર દ્વારા ઈસુ એ બાબત સમજાવવા માગે છે કે બાહ્યોપચારમાં જ ઈશ્વર ભક્તિ સમજનાર વ્યક્તિઓએ ઈશ્વરની પ્રેમની મોટી આજ્ઞાની ધરાર અવગણના કરી અને સામાજિક સ્તરે જેને નિમ્ન વર્ગમાં ગણવામાં આવતી એવી વ્યક્તિએ ઈશ્વરની આજ્ઞાનું સુયોગ્ય પાલન કર્યું, અને એ પણ એવી વ્યક્તિ માટે જેની સાથે એને પરંપરાગત વૈમનસ્ય હતું. પ્રશ્ન પૂછનાર શાસ્ત્રી ઈસુના પ્રશ્નના જવાબમાં એનું નામ લેવા પણ તૈયાર નથી એ નોંધવા જેવું છે. આ પાઠના સંદર્ભમાં વિશેષ મનન ચિંતન કરીએ. આપણે કોઈ અપવાદ સિવાય માનવી માત્રને એની જરૂરિયાત કે મુશ્કેલીમાં મદદરૂપ થવાનો પ્રયત્ન ન કરીએ તો આપણે ઈશ્વરને ચાહીએ છીએ એમ કહી શકાય ખરું? આપણો એકબીજા પ્રત્યેનો પ્રેમ એ જ ઈશ્વર ઉપરના આપણા પ્રેમની નિશાની છે.
આપણે શાશ્વત સુખ માટે નહીં, પણ ઈશ્વરની આજ્ઞાનું પાલન કરવા માટે પ્રત્યેક માનવી સાથે કરુણામય વર્તન કરવાનું છે. શમરૂની પોતાની અગવડનો વિચાર કર્યા સિવાય જેની સાથે અનુવાંશિક વેર છે તેની પણ નિસ્વાર્થ સેવા કરે છે. આ જ ઈશ્વરને પ્રેમ કરવાની સાચી રીત અને એ જ શાશ્વત સુખનું પ્રવેશદ્વાર. માનવ માનવ વચ્ચે આપણા જીવનમાં કોઈ ભેદને સ્થાન ન હોય, કેમ કે પ્રત્યેક માનવી ઈશ્વરની પ્રતિમૂર્તિ છે. આ પાઠ ભાષાકીય કે જ્ઞાતિ આધારિત ભેદભાવ સામે આપણને ઢંઢોળે છે. યાદ રાખીએ કે 10 આજ્ઞામાંની પ્રથમ 2 ઈશ્વરના સંબંધમાં છે અને બાકીની 8 માનવી સાથેના સંબંધમાં છે, જે દર્શાવે છે ઈશ્વર માનવી માનવી વચ્ચે પ્રેમ અને સૌહાર્દને કેટલું મહત્ત્વ આપે છે.
કેવળ પ્રભુ ચરણમાં મારા જીવને વળતી શાતા.
કેવળ પ્રભુ ચરણમાં મારા જીવને વળતી શાતા. એ છે મારો મુક્તિદાતા, એ છે મારો મુક્તિદાતા.
એકમાત્ર એ મારો આશ્રય, મારો તારણહારો.
એ છે મારો રક્ષણહારો, એ છે મારો રક્ષણહારો.
હવે કોઈથી કદીએ હું તો નવઉથલી પડવાનો, હું તો નવઉથલી પડવાનો. પડી જવાની અણી ઉપરની દીવાલ હો ન જાણે, ઢળતો કોટ હો ન જાણે. ભેળા થઈને ક્યાં લગી મુજને પૂરો કરવા મથશો, એક માનવી ઉપર તૂટી પડશો. કેવળ પ્રભુ ચરણમાં મારા જીવને વળતી શાતા, એક જ એ છે મારી આશા, એક જ એ છે મારી આશા.
કેવળ પ્રભુ ચરણમાં મારા જીવને વળતી શાતા, એ છે મારો મુક્તિદાતા, એ છે મારો મુક્તિદાતા.
હું સત્તાધીશ એવું કહ્યું તે ઈશ્વર વારંવાર, તો એ કરુણાનો ભંડાર. એ પણ જાણું પ્રભુજી કે તું માનવને પણ આપે, ના કર્મનું ફળ તું આપે. ઈશ્વર મારો ઉગાર કરીને રાખે આબરૂ મારી, મુજે રક્ષક શક્તિશાળી. એ જ આપણું શરણું હે જન, નિત્ય ભરું ચોધારો. બોજો દિલનો ત્યાં ઉતારો, બોજો દિલનો ત્યાં ઉતારો. કેવળ પ્રભુ ચરણમાં મારા જીવને વળતી શાતા.
કેવળ પ્રભુ ચરણમાં મારા જીવને વળતી શાતા,
એકમાત્ર એ મારો આશ્રય, મારો તારણહારો.
એ છે મારો રક્ષણહારો, એ છે મારો રક્ષણહારો, એ છે મારો મુક્તિદાતા.